કૃષ્ણ. શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટ, તારીખ અઢાર બે બે હજાર છવ્વીસ બુધવાર સવારે આજનું ભોજન જન્મદિવસ નિમિત્તે રાખવામાં આવેલ છે. દાતાશ્રી છે આપણા ઉર્દીપ કુમાર દિલીપભાઈ ચાવડા, એમના હસ્તકથી રાખવામાં આવેલ છે. તો પ્રભુ આપણા ઉર્દીપ કુમારને પ્રગતિમાં આગળ વધારે, બાપા સીતારામ એમને ને ભર્યા ભંડાર રાખે. દરેક દાતાઓને આ જણાવવાનું છે કે કોઈ પણ આ રીતે સેવાનો લાભ લેવો હોય તો આપણે શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી. આપણો મોબાઈલ નંબર છે સત્તાણું ચૌદ સત્તાવન ત્રાણું બાવન. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
જમવામાં બાકી હોય આવતા રહેજો. જમવામાં દર્દી હોય, દર્દીના સગા હોય, દરેક માટે.
ચલો જમી લેજો જમવામાં, બાકી હોય જમી લેજો. હોય તો ગયો.
આ રીતે આપણા ઉર્દીપ કુમાર દિલીપભાઈ ચાવડાને બાપા સીતારામ ભર્યા ભંડાર રાખે, સો વર્ષનું આયુષ્માન વધારે, બાપા સીતારામ, એ જ પ્રાર્થના કરીએ છીએ. દરેક દર્દી જમે, દર્દીના સગા સંબંધીને પણ એ દુઆ છે. આ રીતે આ રીતે આપણા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. કોઈ પણ અન્ય વ્યક્તિને પણ એમને રસોઈ આપવી હોય ને એમના હાથે એન પર પીરસવું હોય તો બી પીરસી શકે.